જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ભોજનના બગાડમાં ભારતીય વિશ્વમાં બીજા ક્રમે. તો મિત્રો, ભોજનનો બગાડ ન કરવો જોઈએ, જે આપણા માટે એક શરમજનક બાબત કહેવાય. તો આ લેખ છે તેમાં આપણે તેના વિશે થોડી છણાવટ કરીશું. તો અહીં તમે ટાઇટલ જોઈ શકો છો, ભોજનના બગાડમાં ભારતીયોનો વિશ્વમાં બીજા ક્રમ. ચોર્યાસી પોઈન્ટ ફાઇવ લાખ કરોડ રૂપિયાના ભોજનનો વેડફાટ છતાં ઇઠ્ઠોતેર કરોડ લોકો ભૂખ્યા સૂવે છે. મિત્રો, હવે અહીં નરેન્દ્ર વાઘેલા જે સાહેબ છે એમનો લેખ છે. તો અહીં તમે જોઈ શકો છો, યુનોના ફૂડ વેસ્ટ ઇન્ડેક્સ રિપોર્ટ બે હજાર ચોવીસનો ચોંકાવનારા આંકડા આપેલા છે કે વિશ્વભરમાં વાર્ષિક એક પોઈન્ટ ઝીરો ફાઇવ અબજ ટન ખોરાકનો બગાડ થાય છે. ભોજનનો બગાડ અટકાવવામાં રોબિન હુડ આર્મી જેવી સંસ્થાઓનો સિંહ ફાળો છે. આપણા દેશમાં પ્રાચીન કાળથી જ અન્ન દેવતા અને અન્ન એ જ ઈશ્વર એવા નૈતિક મૂલ્યો શીખવવામાં આવે છે. જૂના જમાનાના વડીલો દ્વારા આ પ્રથાનું પાલન પણ કરવામાં આવે છે. પરંતુ તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા જાહેર કરવામાં આવેલ ફૂડ વેસ્ટ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં જોઈએ તો ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. રિપોર્ટમાં જણાવ્યા અનુસાર વિશ્વમાં વિશ્વભરમાં ઈશ્વરરૂપી ભોજનનો બગાડ કરવામાં ભારતીય પ્રજાનું સ્થાન ચીન પછી બીજા ક્રમે છે, જે શરમજનક મિત્રો કહેવાય. બે હજાર વર્ષ બે હજાર બાવીસના ડેટા પર આધારિત યુનોના આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર બાવીસ દરમિયાન વિશ્વભરમાં લગભગ એક પોઈન્ટ ઝીરો પાંચ અબજ મેટ્રિક ટન જેટલા ભોજનનો બગાડ થયો છે. જેમાં ભોજનનો બગાડ કરનારા પ્રથમ પાંચ દેશોની વિગતો જોઈએ તો નવ કરોડ ટન સાથે ચીનનો પહેલો નંબર છે, જ્યારે છ પોઈન્ટ પંચોતેર કરોડ ટન સાથે ભારત બીજા સ્થાને છે. એ જ રીતે ત્રીજા નંબરે અમેરિકા એક પોઈન્ટ બાણું કરોડ ટન, ચોથા ક્રમે જાપાન એંસી પોઈન્ટ ત્રણ લાખ ટન અને સાઠ લાખ ટન સાથે જર્મની પાંચમા નંબરે છે. રિપોર્ટ મુજબ આજે વિશ્વભરમાં એક બાજુ વાર્ષિક એકસો પાંચ કરોડ ટનથી વધુ અનાજનો બગાડ થાય છે, જ્યારે બીજી બાજુ વિશ્વના અંદાજે ઇઠ્ઠોતેર પોઈન્ટ બત્રીસ કરોડ લોકોને પેટ પૂરતું ખાવા મળતું ન હોવાથી ભૂખ્યા સૂવું પડે છે. એક વર્ષમાં વ્યક્તિ દીઠ સરેરાશ ઓગણ્યાસી કિલો ભોજનનો બગાડ થાય છે અને ભોજનનો આવો બગાડ માત્ર ચીન કે અમેરિકા જેવા મોટા અને સમૃદ્ધ દેશો જ કરે છે એવું નથી, પરંતુ પાકિસ્તાન છે, ઝિમ્બાબ્વે કે ઝિમ્બાબ્વે કે શ્રીલંકા જેવા નાના અને ગરીબ દેશોમાં પણ તેનું પ્રમાણ અંદાજિત વ્યક્તિ દીઠ સરેરાશ એકોતેર પોઈન્ટ પાંચ કિલોગ્રામ એટલે કે લગભગ એક સરખું જ જોવા મળે છે. ભોજનના બગાડના આ આંકડા કોઈ ગોદામો કે વખાર સડતા અનાજના નહીં, પરંતુ મોટે ભાગે લોકોના ઘરમાં બગડેલા અને એઠવાડમાં ફેંકી દીધેલા ખોરાકના છે. રિપોર્ટ અનુસાર આંકડાનું વર્ગીકરણ કરીએ તો અઠ્ઠાવન ટકા ભોજનનો વ્યય ફક્ત ઘરોમાં થાય છે, જ્યારે ફૂડ સર્વિસ ક્ષેત્રે ઓગણત્રીસ ટકા અને રિટેલ ક્ષેત્રે તેર ટકા બગાડ નોંધાયો છે. જોકે એક સારી બાબત છે કે શહેરોની સરખામણીમાં આજે ગામડાઓ ભોજનનો બગાડનું પ્રમાણ ઘણું ઓછું છે.
ગામડામાં જે વધેલા ભોજનને ફેંકવાને બદલે તે પોતાના પાલતુ પશુઓને આપી દેવામાં આવે છે. ભોજનના બગાડથી પર્યાવરણ પણ પણ આડઅસર ઘણી થાય છે. વિપરીત અંગે રિપોર્ટ પણ ખુલાસો જાણવા મળ્યું છે કે ખાદ્ય પદાર્થોનો કચરો ગ્રીન હાઉસ ગેસના ઉત્સર્જનમાં આઠથી દસ ટકાનો વધારો કરે છે, જે ખૂબ હાનિકારક છે. બગડેલા ભોજનમાંથી મળ બનતો ત્રણ પોઈન્ટ ત્રણ અબજ ટન ગ્રીન હાઉસ ગેસ વાતાવરણમાં ભળીને ક્લાઇમેટ ચેન્જ જેવી વૈશ્વિક સમસ્યાને વધુ ભયજનક બનાવે છે. જો આપણે આ બગાડ વધ પામેલા ભોજનને ઉગાડવા અને પડાવ પડાવવા માટે વપરાયેલા પાણી અને ઉર્જા જેવા સંશોધનોનો હિસાબ કરવા બેસીએ તો સરવાળે ઘણો ખોટનો ધંધો સાબિત થાય છે. ભોજનનો બગાડ અટકાવવા માટે કામ કરતી રોબિનહુડ રોબિનહુડ આર્મી જેવી સંસ્થાઓનો વ્યાપ વધુ વધે તે ખાસ જરૂર છે. ભારતના ચારસો શહેરો સહિત વિશ્વના વિવિધ પંદર દેશોમાં કાર્યરત રોબિનહુડ આર્મી કોઈપણ મેળાવડા કે ઘરોમાં વધેલું ભોજન એકઠું કરીને બગાડ બગડી જાય કે ફેંકી દેવું પડે એ પહેલાં નજીકના ગરીબ અને ભૂખ્યા લોકો સુધી પહોંચાડવાની નિઃશુલ્ક સેવા કરે છે. ધન્યવાદ છે એ રોબિનહુડ આર્મીને, જે આ મફતમાં સેવા પૂરી પાડે છે. સાથે જ આ સંસ્થા દ્વારા શાળા કોલેજોમાં કાર્યક્રમો કરીને બાળકોને ભોજનનો બગાડ અટકાવવાના અપીલ પણ કરવામાં આવે છે. ભોજનનો બગાડના આ આંકડા જોતાં ખરેખર આ એક ભયજનક સમસ્યા છે મિત્રો. તેના નિવારણ માટે જાગ્યા ત્યારથી જ સવાર સમજી વિવિધ શૈક્ષણિક, સામાજિક અને સરકારી સંસ્થાઓએ સહિયારા પ્રયાસ કરવાની તકની જરૂર છે. દરેક જાહેર માધ્યમો દ્વારા ભોજનનો બગાડ અટકે તેના સનિષ્ઠ પ્રયત્નો થવા જોઈએ. આપણે પણ પોતાની થાળીમાં જેટલું જરૂર છે એટલું જ લેવાની અને એઠું ન મૂકવાની આદત પાડીશું તો જ આ સમસ્યાનો ઉકેલમાં યોગદાન આપ્યું ગણાશે અને અન્નરૂપી ઈશ્વરનો અનાદર થતો અટકાશે. તો મિત્રો, આજથી જ નિયમ કરો કે જેટલું જરૂર છે એટલું જ થાળીમાં અનાજ લઈએ અને અન્નનો વેસ્ટ થતો અટકાવીએ, તો જ ભાવિ પેઢીને મતલબ કે મદદરૂપ આપણે થઈ શકશું અને પર્યાવરણને પણ બચાવી શકશું. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.